શ્રાવણ માસને હિન્દુ ધર્મનો પવિત્ર માસ ગણવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન અનેક વાર તહેવારો તેમજ લોકો ધાર્મિક કાર્યો પણ કરતા હોય છે. શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ દશામાના વ્રત શરૂ થાય છે અને 10 દિવસ બાદ દશામાના વ્રત પૂર્ણ થાય છે. દશામાના વ્રત પૂર્ણ થતાની સાથે જ ધર્મપ્રેમી લોકોની લાગણીઓ દુભાય છે. કેમ અને કેવી રીતે લાગણીઓ દુભાય છે તેના માટે જુઓ અમારો આ વિશેષ અહેવાલ. નમસ્કાર, હું છું સુરેશ ગલચર, ડીએનઆર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ દશામાના વ્રત શરૂ થાય છે. અમાસના દિવસથી દશામાના વ્રત શરૂ થાય છે અને 10 દિવસ સુધી લોકો માતાની પૂજા અર્ચના કરતા હોય છે. અષાઢ મહિનાની અમાસથી આ વ્રત શરૂ થાય છે અને વ્રત શરૂ થતા પહેલા ધાનેરાની બજારોમાં દશામાની અવનવી મૂર્તિઓનું આગમન પણ થાય છે. બહેનો ખૂબ જ ઉત્સાહ સાથે મૂર્તિને પોતાના ઘરે લઈ જાય છે. 10 દિવસ સુધી માતાજીની પૂજા અર્ચના, પ્રાર્થના, દીવા અગરબત્તી કરતા હોય છે અને 10મા દિવસે માતાજીની મૂર્તિને ગામના તળાવમાં વિસર્જન કરતા હોય છે. ત્યારે આ મૂર્તિને લઈ ક્યાંક ને ક્યાંક ધાર્મિક લોકોની લાગણીઓ દુભાતી હોય છે. ત્યારે ધાનેરા લાયન્સ ક્લબ દ્વારા એક નવી મુહિમ ચલાવવામાં આવી રહી છે. 10 દિવસ પૂર્ણ થતાની સાથે જાગરણ કરી માતાજીનું જાગરણ કરવામાં આવે છે અને તે બાદ વહેલી સવારે માતાજીની મૂર્તિને પાણીમાં પધરાવવામાં આવે છે. પરંતુ મૂર્તિ પીઓપીની હોવાથી પાણીમાં ઓગળતી નથી અને થોડા દિવસો બાદ પાણી સુકાઈ જતા આ મૂર્તિ ક્યાંક ને ક્યાંક લોકોના પગની ઠેસ બનતી હોય છે. મૂર્તિ ખંડિત પણ થતી હોય છે અને મૂર્તિઓની દુર્દશા જોઈ ધર્મપ્રેમી લોકોની લાગણીઓ દુભાતી હોય છે. ત્યારે આ વખતે બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં લાયન્સ ક્લબ ઓફ ધાનેરા દ્વારા તેમજ રમેશભાઈ ઠક્કર દ્વારા એક નવી મુહિમ ચલાવવામાં આવી છે. જે પણ બહેનો 10 દિવસ સુધી દશામાના વ્રતની ઉજવણી કરે છે અને તે બાદ મૂર્તિને જ્યારે વિસર્જન કરવા જાય છે ત્યારે જનરલ નહીં પરંતુ એક જુદું કુંડ બનાવવામાં આવ્યું છે અને તે કુંડમાં મૂર્તિનું વિસર્જન કરવામાં આવે. તે બાદ લાયન્સ ક્લબ દ્વારા તમામ પીઓપીવાળી મૂર્તિને લઈ જવામાં આવશે. ચોખ્ખા પાણીમાં સ્નાન કરાવી આ મૂર્તિનું વિસર્જન તેમજ નિકાલ કરવામાં આવશે. ત્યારે હવે તમે પણ સાંભળો શું કહે છે લાયન્સ ક્લબ પ્રમુખ રમેશભાઈ.
આ વખતે લાયન્સ ક્લબ ઓફ ધાનેરા, નગરપાલિકા ધાનેરા અને હિન્દુ સનાતન ટ્રસ્ટ ધાનેરા અને મામા બાપજી ટ્રસ્ટ ધાનેરા બધા નક્કી મળીને આ વખતે એવો વિચાર કરેલો છે કે જે માતાજીની જે પીઓપીની મૂર્તિઓ આવે છે, જે પાણીમાં ક્યારેય ઓગળતી નથી, તો એ મૂર્તિઓ જ્યાં ત્યાં લોકો પધરાવી દેતા હોય છે અને માતાજીનું અપમાન થાય છે, મૂર્તિનું અપમાન થાય છે અને હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાય છે. તો આ વખતે આ બધું ન થાય એ માટે જે માતાઓ અને બહેનો પીઓપીની મૂર્તિ લઈને આવશે એના માટે આપણે અહીંયા કને કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરીશું. એ માતાજીની મૂર્તિને આપણે કૃત્રિમ કુંડમાં લઈશું, એમને વિધિપૂર્વક સ્નાન કરાવશું અને ત્યારબાદ બધી મૂર્તિને એકત્રિત કરી અને વિધિપૂર્વક એનો આપણે વિસર્જન કરાવીશું.
શ્રાવણ માસ પવિત્ર અમાવાસના દિવસથી દશામાનું વ્રત લેવાય છે અને જે દશામાનું વ્રત લે છે એ લોકો પીઓપીની મૂર્તિ લાવે છે. તો મારો તો આગ્રહ છે કે પીઓપીની મૂર્તિ ન લાવવી જોઈએ, માટીની મૂર્તિની પૂજા કરવી જોઈએ અને પીઓપીની મૂર્તિ લાવી અને આપણે મોમા બાપજીના તળાવમાં પધરાવે છે. જ્યારે અમે અહીંથી નીકળીએ છીએ ત્યારે અમે જોઈએ છીએ તો એમના અંગો અસ્તવ્યસ્ત તૂટેલા હોય છે અને મૂર્તિ આમ તેમ રખડતી હોય છે, ત્યારે અમારું મન ખૂબ દુભાય છે. માટે આ વખતે લાયન્સ ક્લબની ટીમે આયોજન સરસ કર્યું છે કે મૂર્તિ અમને આપો ને કુંડ બનાવે છે. એ કુંડમાં એ લોકો આયોજનપૂર્વક મૂર્તિ નવરાવી અને ચોખ્ખા પાણીથી સ્નાન કરાવી, પૂજા વિધિ કરી અને કુંડમાં પધરાવશે. માટે લોકોને નમ્ર વિનંતી છે કે મૂર્તિ મોમા બાપજીના તળાવમાં ન પધરાવો અને આ લોકોને આપી અને એમનું માન સન્માન સચવાય, હિન્દુ ધર્મની લાગણી ન દુભાય એ માટે એમને આપો. અને આ વખતે આ આયોજન કર્યું છે તેમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હિન્દુ ધર્મના જે લોકો છે બધા જોડાઓ, આપણે બધા સાથે મળીને આ આયોજન સરસ કર્યું છે, એમને પણ સાથ અને સહકાર આપીએ તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
ધાનેરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ તેમજ મહિલા અગ્રણી આશાબેન પટેલે પણ આ કામગીરીને બિરદાવી હતી અને અભિનંદન પણ આપ્યા હતા. સાથે સાથે લોકોને પણ અપીલ કરી હતી કે માતાજીનું અપમાન ન થાય, ધાર્મિક લોકોની લાગણી ન દુભાય તેવું કાર્ય કરવામાં આવે. અનેકવાર લોકો તેમજ જાગૃત નાગરિકો દ્વારા પણ લોકોને સૂચન કરવામાં આવ્યું છે કે પીઓપીની મૂર્તિથી દૂર રહેવું જોઈએ, પરંતુ લોકો પણ પીઓપીની મૂર્તિ પસંદ કરવાનો જ ટ્રેન્ડ ચલાવે છે અને આ પીઓપીની મૂર્તિ પાણીમાં ન ઓગળતા ક્યાંક ને ક્યાંક ધાર્મિક લોકોની લાગણીઓ દુભાય છે. જ્યારે અમારી પણ લોકોને અપીલ છે કે આવતા વર્ષે પણ દશામાની મૂર્તિનું, માટીની મૂર્તિનો ઉપયોગ કરે અને પીઓપીની મૂર્તિથી દૂર રહે.